ગરબાડામાં ખાતર માટે હાહાકાર, ખેડૂતો રાતથી લાઇનમાં લાગ્યા. દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાની એપીએમસી ખાતે ચોમાસાની વાવણીના મહત્વના સમયે ખાતરની ભારે અછતે ખેડૂતોની મુશ્કેલીઓમાં નોંધપાત્ર વધારો કર્યો છે. મોડી રાતથી વહેલી સવાર સુધી લાંબી લાઈનોમાં ઊભા રહેવા છતાં હજારો ખેડૂતો ખાતર વિના નિરાશ થઈને ખાલી હાથે પરત ફરી રહ્યા છે. માત્ર 500 નંગ ખાતરનો જથ્થો લઈને આવતા ટ્રક 2થી 3 હજાર ખેડૂતોની માંગ પૂરી કરવામાં સંપૂર્ણ નિષ્ફળ રહ્યા છે, જેના કારણે ખેડૂતોમાં આક્રોશ ફેલાઈ રહ્યો છે. વાવણીના આ નિર્ણાયક સમયગાળામાં ખાતરની અછત ખેડૂતો માટે મોટું સંકટ બની ગઈ છે. ગરબાડા તાલુકાના ખેડૂત કનુભાઈ ડામોરે પોતાની પીડા વ્યક્ત કરતા કહ્યું, અમે રાત્રે 3 વાગ્યાથી લાઇનમાં ઊભા રહ્યા છીએ, પરંતુ ખાતરનો જથ્થો માત્ર 500 નંગ આવે છે. હજારો ખેડૂતોની ભીડમાં ધક્કામુક્કી અને ઝઘડાઓ થાય છે. અમે માંગ કરીએ છીએ કે દરરોજ પૂરતા પ્રમાણમાં ખાતરની ગાડીઓ આવે, જેથી અમારી જરૂરિયાત પૂરી થઈ શકે. વહેલી સવારથી મહિલાઓ અને પુરુષો લાંબી લાઈનોમાં ઊભા રહે છે, પરંતુ ભારે ભીડમાં ધક્કામુક્કી અને અફરાતફરીના દ્રશ્યો સામાન્ય બની ગયા છે. ઘણા ખેડૂતો ખાતર વિના નિરાશ થઈને પરત ફરે છે અને તેમનો ગુસ્સો દિવસે ને દિવસે વધી રહ્યો છે. એક ખેડૂતે આક્રોશ સાથે જણાવ્યું, અમે સવારથી લાઇનમાં ઊભા રહ્યા છીએ અને હવે ખાલી હાથે પરત જવું પડે છે. આ કેવો ન્યાય? આ મુદ્દે ગુજકોસો મોલના ડિરેક્ટર પ્રજીતસિંહ રાઠોડે જણાવ્યું, ખેડૂતોની માંગ અનુસાર ખાતરની વ્યવસ્થા માટે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. અમે પ્રયાસ કરી રહ્યા છીએ કે ટૂંક સમયમાં દરરોજ એક ગાડી ખાતરનો જથ્થો ઉપલબ્ધ થાય. ખેડૂતોની સમસ્યા ઉકેલવા માટે જરૂરી પગલાં લેવામાં આવશે. ખેડૂતોની પ્રાથમિક માંગ છે કે વાવણીના આ મહત્વના સમયે ખાતરનો પૂરતો જથ્થો નિયમિત રીતે ઉપલબ્ધ કરવામાં આવે, જેથી તેઓ સમયસર વાવણી કરી શકે. ખાતરની અછતને કારણે ખેડૂતોની મહેનત અને આજીવિકા દાવ પર લાગી છે. આ સમસ્યાનું તાત્કાલિક નિરાકરણ નહીં આવે તો ખેડૂતોની મુશ્કેલીઓમાં વધુ ગંભીર બની શકે. આ ઘટના દાહોદ જિલ્લાના ખેડૂતોની વ્યથા અને વહીવટી ખામીઓને સ્પષ્ટપણે ઉજાગર કરે છે. ખેડૂતોની આ માંગણીઓ અને આક્રોશને ધ્યાનમાં રાખીને તાત્કાલિક અને નક્કર પગલાં લેવાની જરૂર છે.
મારું ગામ ભીલોઈ. હું રાતે 3 વાગે ના આવી અને ખાતર હારું બેટા જે ચાર ચાર દિવસ થઈ ગયા અને હજારોની પબ્લિક છે અહીંયા આગળ ને 500 ઠેલ્યો. હવે એમાં ખાતર કોને કોને આપવું અને શું કરવું? પબ્લિક આવે છે, અમારે ધંધાનો ડાકડું હાંકવાનું અને અમારે ખાતર મળી નહીં રહ્યું. પછી આવે તો અમારે શું મતલબ? એટલે રોજે રોજ એક એક ગાડી આવે તો અમારાને આ વાવેતર કરવા માટે જોહી અને રોજ જન પબ્લિક આવે તો આમાં ખાતર મળવાનું છે નથી. 500 ઠેલીઓમાં 500 ઠેલીઓ હે, એમાં ઝઘડા કર્યા, બજાઈ રહ્યા, બજાઈ રહ્યા. આજે 10 અને રોજ એક એક ગાડી આવે ને તો જ અમારું થાય એવું છે આમાં.